સાથે સ્થાનિકો વિરોધ નોંધાવ્યો હતો ધારાસભ્ય દ્વારા સામે આવીને સ્પષ્ટતા કરવી પડી હતી વાગરા તાલુકા ખાતે આવેલ વેગણી ગામે પાણીની યાતના સભર સમસ્યા છેલ્લા દસ વર્ષથી યથાવત રહી છે સતત રજવાતો છતા તંત્ર અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ ગામની પીડાને અંત લાવવાનો પ્રયાસ કરતા દેખાતા નથી જેના કારણે હવે ગ્રામજનોનો સામાજિક ધૈર્ય તૂટી પડ્યું છે ગતરોજ રાત્રિના ગામના કેટલાક રહેવાસીઓ એ પાણી ન મળતી સ્થિતિ સામે તીવ્ર રોષ વ્યક્ત કર્યો એક સ્થાનિકે તો આવેગમાં આવી પોતાના શરીર પર ડીઝલ છાંટી આત્મવિલોપન કરવાનો પ્રયાસ કર્યો હતો ઘટનાની જાણ થતા તાત્કાલિક પોલીસ દળ દોડી આવ્યું અને વ્યક્તિને રોકી લેવામાં સફળ થયું ઘટનાને લઈ ગ્રામજનોમાં ભય અને ઉદ્વેષનો માહોલ છવાઈ ગયો હતો ગ્રામજનોના જણાવ્યા અનુસાર અમે અનેક અનેકવાર તાલુકા પંચાયતના ચૂંટાયેલા સભ્ય અને ધારાસભ્યને રજૂઆત કરી છે છતાં પાણી જેવી મૂળભૂત જરૂરિયાત માટે હજુ સુધી કોઈ પાયાભૂત નિર્ણય લેવામાં આવ્યો નથી તંત્રની બેદરકારી સામે લોકોમાં ભારે અસંતોષ છે હવે ગ્રામજનો દ્વારા ચીમકી અપાય છે કે જો તાત્કાલિક પાણીની વ્યવસ્થા નહીં થાય તો આંદોલન વધુ તીવ્ર બનાવવામાં આવશે આ મામલે ધારાસભ્ય અરુણસિંહ રાણાએ પોતાનો બચાવ કરતા જણાવ્યું કે હું જાતિવાદમાં માનતો નથી દહેજ વિસ્તારમાં એક સમય એમ પણ હતો જ્યારે ટેન્કર દ્વારા પાણી પહોંચાડવામાં આવતું હતું મારા કાર્યકાળ દરમિયાન ટેન્કર વ્યવસ્થા બંધ કરાવી અને સરકારી યોજના અંતર્ગત ગામે ગામ પાઇપલાઇનથી પાણી પહોંચાડવાનું કામ શરૂ કરાવ્યું છે તેમણે વધુમાં ઉમેર્યું કે વેગણી ગામના લોકોએ મારી પાસે રજૂઆત કરી હતી અને મેં તેમને યોગ્ય આશ્વાસન આપ્યું હતું તેમ છતાં જે રીતે પાઇપલાઇનમાં પંચર કરીને કાયદો હાથમાં લેવામાં આવ્યો તે શરમજનક છે અને કાયદેસર કાર્યવાહીનો વિષય છે જ્યારે સર અહીંયા 1 કલાકમાં પાણી મળી શકે એવું છે તો અમે શા માટે એક મહિનામાં ત્યારે આ જોઈએ સાહેબ શ્રી છેલ્લા જણાવી રહ્યા છે કે એક મહિનામાં તમારું નિરાકરણ આવશે તમે વરસથી રજૂઆત કરો છો તો પાણી નથી મળતું તો શું છે મહિનામાં મળશે તો દસ દિવસ કે પાણી નથી મળતું કેવા પ્રકારની પરિસ્થિતિ છે અને ગામમાં માં હેરાનગતિ છે પશુપાલક ગામ છે તો પશુઓ ને પાણી માટે કેવા પ્રકારના વલખા વાણી રહ્યા છો એમને પણ સાબુ ને ગામનું જે ગંદુ પાણી ગટર હોય છે એ જ પીવે છે

અરુણસિંહ રાણા બધા કલેક્ટર ને બધા ને રજુઆત કરેલી છે આ બાબતે આજની તારીખ માં અરુણસિંહ રાણા એવું કીધું કે હું કઉીને એક મહિનામાં મહિનામાં પાણી આવી અરુણસિંહ રાણા સાહેબ પંદર વર્ષ થી ચિંતા નહીં આપણે પાણી આપી અમે ક્યાં તો એવું કીધું કે તમારા મહિનામાં પાણી આવી જશે પણ અમે એવું ક્યાં કે બધું છે તમે જઈથી લઈ નાખી છે જ્યાં પૂરી જાય છે ત્યાં બધા ટાઈપિંગ લીધું છે જાતે જેને કમ્પ્લેન કરી છે સાહેબ એને પણ સાથે પાણીને એને પણ સાથે રિલાયન્સ પંચિંગ કરી અને એ પણ પાણી વેચે છે અને કેમિકલના ટેન્કરો ટોવે છે પણ હવે આ વસ્તુ આખું જાટી વાત પર ચડી છે સાહેબ જાટી વાત પર લઈ ગયા બરાબર તો અમારે પાણી વગર મરી જવાનું હવે હું મારા મીડિયાને મીડિયા તરફથી એક સવાલ પૂછવા માંગુ છું એમએલએ સાહેબને કે જે તે અધિકારીઓને કાટો અમને પાણી આપો કાટો મને માલ નાખો બરાબર અમે આત્મવિલોપન કરી લઈએ અમારી પાસે આની છે કોઈ રસ્તો છે

તમે જે પાણીના જે પ્રાણ પ્રશ્ન છે પ્રશ્ન છે જે જીવન જરૂરિયાત પ્રથમ જરૂરિયાત તમારી જે છે તેના માટે તમે લેખિતમાં કલેક્ટર શ્રી જિલ્લા વિકાસ અધિકારી તે અટાન જ આપેલું છે અને આપેલ છે જ આપેલું છે એટલા સમયથી આપેલ છે એ છેલ્લા પંદર વર્ષથી આપી આપીને થાકેલા છે ત્યારે આજે આ પ્રશ્ન આવેલો છે જાતે આવું પડ્યું ને જાતે ગામના બૈરા છોકરા લઈને અત્યારે જાતે રોડ પર ઉભા રહ્યા અમે

તમે જે લાઈન પંચિંગ કરવા માંગો છો તે ગવર્મેન્ટ લાઈન છે કે પછી અમે કીધું છે જીઆઈડીસી ને પણ તમે અમને પાણી આપો મીટર મૂકો તમારે જે એનો ચાર્જ થશે તે અમે આપવા તૈયાર છે તો જીઆઈડીસી માં તમે લેખિત રજૂઆત કરેલ છે કે મૌખિક મૌખિક છે તો તમે લેખિત રજૂઆત કરી સભ્ય તરીકે કરેલ છે ના કરવાની બાકી છે હજુ પણ એ લોકો કહે છે કે તમે લાઈન ને બધું ચેક કરો પછી અમે કરીશું મળી જાતે જાણવા મળેલું છે કે તમારા ગામમાં પ્રત્યે કોઈ અસામાજિક તત્વ મતલબ કે કામ થવા નહીં દેવા બરાબર છે બરાબર છે કોણ છે અસામાજિક તત્વ એ હવે આપણને તો ખબર નથી પોલીસ પ્રશાસન કે જે પ્રેશર કરે છે જેની પર પ્રેશર થાય છે તે નામ નથી હાલતા તમારા ગામની વસ્તી કેટલી છે અજાણ માણસની વસ્તી છે નાના છોકરા બધા હંગાટે ને બે હજારથી ત્રણ હજાર પશુઓ છે

બહુ વેંગણી ગામના લોકોની એવી રજૂઆત છે કે ઘણા સમય પાણીની સમસ્યા છે લોકોને ને લોકોને ઘણી વાર રજૂઆત પણ હજુ સુધી કઈ નિરાકરણ શું કે છો પહેલા તો હું આપ સૌને મને કેતા આનંદ થાય છે પાણીની સમસ્યા વર્ષોથી હતી આખાઈ વાગરા મત વિસ્તારમાં આ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે તત્કાલ મુખ્યમંત્રી હતા ત્યારે એમની પાસે મેં ચૂંટાઈને તરત જ રજૂઆત કરી આઠસો કરોડ રૂપિયા જેટલી બારબાર રકમ એમને મને મંજૂર કરીને આપી બાકીની સો કરોડ રૂપિયા પણ લાઈનો રહેલી હતી તેના માટે પણ ભૂપેન્દ્ર પટેલ સાહેબે કેતાની વારમાં મંજૂરી આપી છે અને સાડી પાંચસો કિલોમીટર લાઈન લાખવાનું કામ મોટા ભાગે પૂર્ણ છે સો પચાસ સો કિલોમીટર હજુ બાકી છે એ લોકો વેંગડીના સરપંચશ્રી આવેલા હતા મેં એમને પણ રજૂઆત કરી એમની વાત સાંભળી મેં કહ્યું કે પાણી પુરવઠાને પણ મેં એમની સાથે વાત કરી જાહેરમાં સ્પીકર ચાલુ કરીને વાત કરી જીઆઈડીસી જોડે પણ વાત કરી મારે હું સરકારમાં છું હું સરકારનો ધારાસભ્ય છું મારથી વગર મંજૂરીથી રોડ રોડ ક્રોસ નીચે થાયના મારથી કોઈ પંચર થાય ના જીઆઈડીસીની લાઇટ હતી મેં એમને ખાતરી આપી હતી કે એક મહિનાની અંદર હું તમને પાણી ચોક્કસ અપાવી દઈશ ટેન્કર સાહી હતી હું બેઠો તારે ટેન્કરોથી પાણી લોકોને પહોંચતું હતું પણ મને કહેતા આનંદ થાય કે સમગ્ર ટેન્કર સાહી શાસનમાં ભૂપેન્દ્ર પટેલના શાસનમાં ટેન્કર બંધ થઈ પણ કાલે કે જો પાણીની સમસ્યા હોય તો હું ચોક્કસથી તમને ટેન્કર કાલથી જ મોકલી આપું પણ એમને પ્રશ્ન ઉકેલવામાં કોઈ રસ ન હતો એમને મારી સમક્ષ અંદર હું અંદર એમની વાત સાંભળી બેસાડ્યા વાતો કરી દો પોણો કલાક પણ હું અંદર આવ્યો બહાર નીકળીને કે હું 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 જોઈ લઈશ જાતે જ કરાવીશ ધારાસભ્ય મારથી કાયદો ને વ્યવસ્થા રહીને કામ કરવાનું હોતું હોય મેં એમને એક મહિનામાં કહ્યું પણ એ તો રાતે જ પંચર કરવા પહોંચ્યા અને મને દાતીવાદી માણસ કીધો પણ હું એમને કહું છું કે અડતાલીસ વરસ રાજકારણના મારા પૂર્ણ થયા છે મારી ઉંમર અડષઠ થઈ છે મેં ક્યારે પણ હું તાલુકા પંચાયતનો સભ્ય બન્યો હું જિલ્લા પંચાયતનો સભ્ય બન્યો ઓ ધારાસભ્ય બન્યો ત્રીજી કમ તમ મને તમામ સમાજના લોકો કોઈ સમાજ એક પણ બાકી નહીં તમામ સમાજના લોકોએ મને ધારાસભ્ય ત્રણ ત્રણ ટ્રમ્પ સુધી બનાવ્યો હું નાતીવાદી નથી એ સમાજના તમામ લોકો જાણે છે મારે એમની પાસે સર્ટિફિકેટ લેવાનું થતું નથી પણ હું તો તાલુકા પંચાયતનોય સભ્ય બન્યો જિલ્લા પંચાયતનોય બન્યો ધારાસભ્ય ભાઈ બન્યો બેગનો ચેરબેન પણ બન્યો પણ મેં મારા જીવનમાં જાતિવાદ મેં કરેલો નથી અને હું પાણી આપવા માટે પણ કટિબદ્ધ છું પણ એમને કોકના કહેવાથી એમને ઉશ્કેરાઈને ઉશ્કેરી જાણતરી કરીને જે બોલે છે તે બોલે છે બસ આટલું જ કહેવાનું મારે થાય છે